નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિજાપુર દ્વારા વિજયાદશમી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. વર્ષ ઓગણીસો પચીસમાં વિજયાદશમીના પવિત્ર દિને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના ડોક્ટર કેશવરાવ બલિરામ હેડગેવાર દ્વારા કરવામાં આવ્યું હતું. વર્તમાન સમયમાં સંઘ પોતાની સ્થાપનાના સો વર્ષની ઉજવણી કરી રહ્યો છે. આ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વિજાપુર દ્વારા વિજયાદશમી ઉત્સવ નિમિત્તે જાહેર કાર્યક્રમ, પથ સંચલન તથા શસ્ત્ર પૂજનનું આયોજન કરાયું. આ પથ સંચલન વિજાપુરના જાહેર માર્ગો ઉપર પ્રસ્થાન કરેલ, જેમાં એકસો ત્રેપન ગણવેશધારી સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકો દ્વારા પરમ પવિત્ર ભગવા ધ્વજનું પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું. પથ સંચલન બાદ સંઘનો જાહેર કાર્યક્રમ મણિપુરા રોડ ખાતેના મેદાનમાં યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બીજેપી ગ્રુપના ડાયરેક્ટર અને અગ્રણી ઉદ્યોગપતિ શ્રી હર્ષદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને મુક્ત મુખ્ય વક્તા તરીકે સંઘના પ્રદેશના બૌદ્ધિક પ્રમુખ શ્રી કૈલાસભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે ભારત પર અસંખ્ય વિદેશી આક્રમણો સામે શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, ચંદ્રગુપ્ત મૌર્ય જેવા પ્રતાપી વીરોએ સંગ્રામ કરેલા ઇતિહાસને નજર સમક્ષ રાખીને હિન્દુ સમાજ અને ભારતને સંગઠિત સશક્ત રાષ્ટ્ર નિર્માણ અર્થે આજે આરએસએસ પોતાના કાર્યની ગતિ વધારીને પર્યાવરણ, સામાજિક સમરસતા, સજીવ ખેતી, પરિવાર પ્રબોધન જેવા વિષયો ઉપર કાર્ય કરી રહ્યું છે. આ ઉપરાંત ધાર્મિક તહેવારોનું માત્ર મનોરંજન પૂરતું નહીં, પરંતુ પરંપરાગત ધાર્મિક આધ્યાત્મિક મહત્વ જળવાઈ રહે તેમ જણાવ્યું. ઉત્સવમાં સમાજના અગ્રણી આગેવાનો જોડાયા, જેની માહિતી વિજાપુર નગર કાર્યવાહી વિઠ્ઠલભાઈ પટેલે આપી.